ત્યારે દોસ્તો, ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં આજના આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં અત્યારથી જ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યના વિસ્તારોમાં શરૂ થઈ ચૂક્યો છે ધોધમાર વરસાદ. વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથેની પણ સંભાવના હોવાને લઈ ખાસ દોસ્તો જાળવીને રહેજો, કારણ કે રાજ્યમાં આજથી શરૂ થવા જઈ રહ્યો છે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ. ત્યારે આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદ લાઈવ ખાબકી રહ્યો છે. તો બીજી તરફ આજે તો જેમાં બપોર સાંજથી માંડી રાત્રિથી લઈ આપણે 17, 18, 19 તારીખથી જેમ જેમ દિવસો તારીખો આગળ વધતી જશે તેમ રાજ્યમાં મેઘ તાંડવના વિસ્તારો વધતા જશે અને રાજ્યના કેટલાક ભાગોમાંથી તો આ રાઉન્ડમાં 10થી લઈ 12 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડવાની સંભાવના છે. દોસ્તો, તમને અતિશયોક્તિ લાગતી હશે, પરંતુ રાજ્યમાં અત્યારે જે મોડલો આવી રહ્યા છે અને મોડલોની ગતિવિધિ આવી રહી છે એવામાં હવામાન વિભાગ તો કહી રહ્યું છે 4 જેટલી વરસાદી સિસ્ટમો સક્રિય હોવાના કારણે ગુજરાત રાજ્યમાં રીતસરના વરસાદ બખ્ખા બોલાવી દેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આવી રહેલી નવી નકોર આગાહીની સાથે દોસ્તો આજની રાત્રિથી બેસશે મઘા નક્ષત્ર. દેડકાના વાહન સાથે શરૂ થનારા મઘા નક્ષત્રમાં આ વર્ષે ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદની સંભાવના. અને દોસ્તો, આ નક્ષત્રનું પાણી અમૃત સમાન ગણવામાં આવતું હોય છે, ત્યારે ખાસ તમારી પાણીની ટાંકીઓને ખાલી કરી દેજો, કારણ કે રાજ્યમાં આવતીકાલથી પડશે મઘા નક્ષત્રનો ભારે વરસાદ. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને ભારતનું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને તમે દોસ્તો જોઈ શકો છો જે બંગાળની ખાડીમાં વેલ માર્ક લો પ્રેશર જેવી મજબૂત વરસાદી સિસ્ટમ અત્યારે વિશાખાપટ્ટનમ, ઓડિશા, આંધ્રપ્રદેશના કાંઠાના ભાગોમાં જોવા મળી રહી છે. આ સિસ્ટમનો ટ્રફ અત્યારે સમગ્ર ગુજરાત સુધી લંબાઈ ચૂક્યો છે. જો કે ગુજરાત ઉપર હજુ આ સિસ્ટમનો મુખ્ય ભાગ આવ્યો નથી. પાછલી 24 કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યા છે, જેમાં દોસ્તો સાબરકાંઠા લાગુના અરવલ્લીથી મહીસાગર લાગુના વિસ્તારોમાં 1.5થી 2 ઇંચ સુધીના વરસાદ, તો સૌરાષ્ટ્રના પણ જૂનાગઢ, વિસાવદર, અમરેલી, ગારિયાધાર, આ સાથે રાજકોટથી લઈ મોરબી, વાંકાનેર, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોની અંદર તીવ્ર કડાકા અને ભડાકા, તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ વરસાદની જોવા મળી છે ગતિવિધિ.
પાછલી 24 કલાકમાં અમદાવાદમાં પણ ભારે વરસાદી ઝાપટાની શરૂઆતની સાથે દોસ્તો અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દોસ્તો દેખાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો રાત્રિથી જ દક્ષિણીય પૂર્વ અને પૂર્વ ગુજરાત, જેમાં નર્મદા જિલ્લો, તાપી, વ્યારા, આ સાથે જ દક્ષિણી ગુજરાતમાં વાતાવરણમાં પલટો, વરસાદની શરૂઆત. તો હવે પછી તો સૌરાષ્ટ્રમાં પણ તમે જોઈ શકો છો આ સિસ્ટમના વાદળાઓ ધીમે ધીમે સૌરાષ્ટ્રની અંદર અત્યારે વાદળિયું વાતાવરણ જામ્યું છે ને જેમાં જોઈ શકો સમગ્ર સૌરાષ્ટ્રથી માંડી અત્યારે નાગપુર, મધ્યપ્રદેશથી આ વિદર્ભના મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં કડાકા અને ભડાકા સાથે આપી રહી છે તીવ્ર વરસાદ. આ સિસ્ટમનો મુખ્ય છેડો દોસ્તો આજની રાત્રિ તે આવતીકાલથી ગુજરાત ઉપર આવી જશે ને જો કે આજથી જ રાજ્યમાં અતિ ભારે વરસાદના આંકડાઓ સામે આવશે. એ જાણતા પહેલાં આપણે સૌથી પહેલાં તો ગુજરાત હવામાન વિભાગની આજની ગુજરાતના કયા જિલ્લા માટે એલર્ટવાળી આગાહી આપવામાં આવી તે જોઈ લઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો આજની આગાહીનો જે ભારે વરસાદ અને અતિ ભારે વરસાદવાળો એલર્ટવાળો તમે નકશો જોઈ શકો છો, જેમાં આજે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાંથી કેટલાક વિસ્તારોમાંથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી દેવામાં આવી છે. જેમાં તમે જોઈ શકો છો દોસ્તો નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી લાગુના વિસ્તારોમાં આજે હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો આજે ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, તો ઉત્તર પૂર્વ અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહીને લઈ યલો એલર્ટવાળી ચેતવણી આપવામાં આવી છે. તમે અહીં જોઈ શકો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, તો બીજી તરફ દાહોદ, મહીસાગર, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચ લાગુના વિસ્તારોમાં, અમદાવાદ, ભરૂચથી માંડી આ તમામ પંથકોની અંદર દોસ્તો આજે હવામાન વિભાગે ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી આપી દીધી છે અને હવે પછીના દિવસોમાં જેમ જેમ વરસાદી સિસ્ટમ આગળ વધતી જશે તેમ સમગ્ર ગુજરાતની અંદર આ વખતે ઓગસ્ટનો સાર્વત્રિક રાઉન્ડ દોસ્તો શરૂ થવા જઈ રહ્યો છે અને જેમાં રાજ્યમાં જેમ જેમ 17, 18, 19 તારીખથી તો અત્યંત ભારે વરસાદના આંકડાઓ સામે આવી શકે. તો બીજી તરફ દોસ્તો તમે જોઈ શકો છો હવામાન વિભાગે ગુજરાત રાજ્યમાં આ વરસાદી રાઉન્ડની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા થવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. તમે જોઈ શકો છો 16, 17, 18 તારીખથી લઈ 19મી ઓગસ્ટ સુધીનો ગાજવીજવાળી આગાહીનો નકશો રજૂ કર્યો, જેમાં તીવ્ર થંડરસ્ટોર્મ થવાની સંભાવના છે. જે પણ વિસ્તારોની અંદર વરસાદી વાદળાઓ બંધાશે અને વરસાદ શરૂ થશે તે પંથકોમાં વીજળી પડવાની પણ સંભાવના હોવાને લઈ ખાસ લોકોએ સાવચેતી રાખવી પડશે. અને હવામાન વિભાગે તમે જોઈ શકો છો અમુક વિસ્તારોમાં 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવન સાથેનો તોફાની વરસાદ નોંધાય તે પ્રમાણેની આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગે તમે દોસ્તો જોઈ શકો 17, 18થી માંડીને 21મી ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ ચાલે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ કે રાજ્યની અંદર આજે રાજ્યના કયા જિલ્લાઓની અંદર પડશે ધોધમાર વરસાદ. અહીં તમે જોઈ શકો છો, અમે તમને આજનો ગુજરાતનો વરસાદની આગાહીને લઈ વેન્ડી એપ્લિકેશનના માધ્યમથી દોસ્તો વરસાદની સંભવિત સ્થિતિ જે બતાવી રહ્યા છીએ, જેમાં આજે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર તો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા કેટલાય ભાગોમાં આજે ભારે વરસાદની શરૂઆત થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. ખરાખરીનો ખેલ તો આજથી જ ગુજરાતમાં શરૂ થવાનો છે ને જન્માષ્ટમીના મેળાઓની મજા લોકોની આજે વરસાદ બગાડી શકે છે. ને દોસ્તો અમે તમને દોસ્તો અહીં બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો, જેમાં ગુજરાત રાજ્યમાં અત્યારે જે વહેલી સવાર દરમિયાન દક્ષિણ ગુજરાત પૂર્વના લાગુ વિસ્તારો પર વરસાદની ગતિવિધિ જોવા મળી તે હવે પછી દોસ્તો આજ વરસાદી સિસ્ટમના વાદળાઓ ધીમે ધીમે મધ્ય ગુજરાતના અને પૂર્વ ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં પણ આવી શકે છે. ખાસ કરીને તમે જોઈ શકો છો જેની અંદર આજે વધુ પડતી સંભાવના દોસ્તો મધ્ય ગુજરાત લાગુના તેમાં આણંદ, નડિયાદ, વડોદરા, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, અરવલ્લી, મહીસાગર તો અમદાવાદથી લઈ સુરેન્દ્રનગર અને બોટાદ વચ્ચેના પંથકોની અંદર દોસ્તો આજે ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જોકે છૂટો છવાયો સમગ્ર ગુજરાતની અંદર હળવો, મધ્યમ, ભારે તો આજથી અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની પણ શરૂઆત થાય અને જેમાં કચ્છના પણ ઘણા છૂટા છવાયા ભાગોમાં તમે જોઈ શકો છો કચ્છના અખાત આજુબાજુના રાપર, આડેસર, ભચાઉ, મનફરા, રણ આજુબાજુના વિસ્તારોથી લઈ ઉત્તર ગુજરાતના પાટણના રાધનપુરથી માંડી, જેમાં ગઈકાલ સાબરકાંઠા, અરવલ્લીના ઘણા પંથકોમાં વરસાદ પડ્યા પછી હજુ આજે પણ સાબરકાંઠા, આબુ રોડ, પાલનપુર સુધીના પંથકોની અંદર ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. દોસ્તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો તમે જોઈ શકો છો આજે સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર ગીર સોમનાથ જિલ્લાના જૂનાગઢ અને અમરેલી લાગુથી ભાવનગરના દરિયાના કાંઠાના પંથકોમાં રહી શકે છે અને જેમાં તમે જોઈ શકો છો કોડીનાર, આ સાથે જ અહીં અન્ય વિસ્તારો જેમાં ઉના, કેસરિયા, ગીરગઢડા, જામાવાળાથી માંડી અને દોસ્તો જૂનાગઢના જેમાં તાલાળા, સાસણગીર, ટીમરીથી માંડી અમરેલીના કાંઠાના રાજુલા, જાફરાબાદ, પીપાવાવ અને ભાવનગરના મહુવા, તળાજાથી લઈ પાલીતાણાથી સાવરકુંડલા અને ગારિયાધારથી માંડી બગસરા, વિસાવદર, જૂનાગઢ, જેતપુરથી લઈ તમે જોઈ શકો બોટાદ સુધીના પંથકોમાં, જેમાં બરવાળા, રાણપુર, ધંધુકાથી લઈ ચોટીલા, મોરબી, વાંકાનેર આ તમામ પંથકોની અંદર આજે દોસ્તો છૂટો છવાયો ધોધમાર એકદમ વરસાદી માહોલ જામી શકે છે અને જેમાં અમુક પંથકોમાંથી 2થી 3 ઇંચ સુધીના વરસાદ આંકડાઓ પણ સામે આવી શકે. તો બીજી તરફ દોસ્તો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત લાગુના પણ ઘણા જ પંથકો, જેમાં મહેસાણાથી માંડી પાટણથી લઈ ઉત્તર સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં પણ આજે, જેમાં વલસાડ, તાપી, વ્યારા, ડાંગ, સુરતથી માંડી નર્મદાથી તમે જોઈ શકો છો, જેમાં વડોદરા, ડભોઈ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પણ પડી શકે છે. આમ સમગ્ર ગુજરાતની અંદર વરસાદનું ગતિવિધિવાળું જોર જોવા મળે, પરંતુ વરસાદની ગતિવિધિ આજે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત જિલ્લાના વિસ્તારોથી લઈ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે જોવા મળી શકે છે અને આગામી કલાકોમાં ફરી અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં ધોધમાર વરસાદની પણ સંભાવના છે. જેમ જેમ દિવસો આગળની કલાકોથી માંડી, જેમાં આવતીકાલથી તો રાજ્યના એમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદની ભારે ગતિવિધિ વધી શકે છે અને 17 ઓગસ્ટથી ગુજરાત રાજ્યમાં રેતસરના મેઘ તાંડવના દ્રશ્યો પણ સામે આવી શકે છે. અમે તમને દોસ્તો અહીં અન્ય મોડલની અંદર અત્યારે જે સિસ્ટમો જોવા મળી રહી છે ને જેના કારણે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે તે બતાવી રહ્યા છીએ. અને તમે જોઈ શકો છો દોસ્તો, બંગાળાની ખાડીની અંદર દરિયાના કાંઠાના ભાગોમાં અત્યારે એક લો પ્રેશર બનેલું જોવા મળી રહ્યું છે, તો તેને આનુષંગિક અરબી સમુદ્રની અંદર પણ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. દોસ્તો, ચોમાસાની ધરી પણ છટકી છે અને અત્યારે ગુજરાત વાતાવરણ સુધી આવતી જોવા મળી છે ને જેના કારણે જોઈ શકો છો અરબ સાગરથી લઈ બંગાળની ખાડીની વચ્ચે એક મોટી વરસાદી ટ્રફ લાઇન રચાણી છે ને જે ટ્રફ લાઇન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં આગામી કલાકોની અંદર સતત એક્ટિવ જોવા મળે ને જેના કારણે ગુજરાત રાજ્યમાં વરસાદનો એક લાંબો રાઉન્ડ ચાલે તેવી સંભાવના છે. આ વરસાદનો રાઉન્ડ દોસ્તો ક્યારે પૂર્ણ થાય તેની માહિતી આપતા પહેલાં સૌથી પહેલાં તમે અહીં જોઈ શકો છો આજે આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ ગુજરાત રાજ્યના આ તમામ પંથકોની અંદર જોવા મળવાની છે ને જેમાં દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર, આવનારી કલાકોમાં મધ્ય ગુજરાત, ઉત્તરી પૂર્વ ગુજરાતથી લઈ અમે તમને દોસ્તો જોઈ શકો સતત આ સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં વરસાદી વાદળાઓ રચશે તો કેટલાક વિસ્તારોમાં ગાજવીજ પણ કરશે. આ વરસાદી રાઉન્ડમાં દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ વરસાદ પડવાની સંભાવના છે.
અમે તમને દોસ્તો જોઈ શકો છો 17 તારીખની આ સિસ્ટમની એક્ટિવિટી બતાવી રહ્યા છીએ અને જેમાં તમે નજર કરી શકો છો તો સિસ્ટમ બંગાળની ખાડીવાળી ઘણી ગુજરાતની નજદીક આવે અને તેનો સક્રિય વરસાદી છેડો જે છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો પર વધુ પ્રેસિપિટેટ થાય અને જેના કારણે આ પંથકોની અંદર અત્યંત ભારે વરસાદ આવનારા દિવસોમાં, જેમાં 17 તારીખથી વરસાદ ગેર પકડે તેવી સંભાવના. 18 તારીખની આ સિસ્ટમની ગતિવિધિ ઉપર તમે નજર કરો તો એક સિસ્ટમ અરબી સમુદ્રથી ઓમાન તરફ ખસેલાય, પરંતુ તમે જોઈ શકો બંગાળની ખાડીમાંથી ઉપરા ઉપરી નવી એક વરસાદી સિસ્ટમ બની જાય ને આમ ઉપરા છાપરી 2-3 સિસ્ટમો સતત એક્ટિવ થવાના કારણે ગુજરાત રાજ્યમાં વરસાદનો આ ભૂકા કાઢે તેવો રાઉન્ડ ચાલવાનો છે ને જેમાં ગુજરાત રાજ્યના તમે જોઈ શકો છો 18, 19, 20, 21, 22 તારીખ દરમિયાન કેટલાક પંથકોમાંથી રીતસર જાણે અતિવૃષ્ટિ અમુક સેન્ટરોમાં થાય તે પ્રમાણેનો માહોલ જોવા મળી શકે છે. માત્ર દોસ્તો મોડલો જ નહીં પરંતુ હવામાન વિભાગના અત્યારે આવનારા દિવસોના આવી રહેલા મેપમાં પણ તમે નજર કરો, જેમાં 17 તારીખ અને આ સાથે જ પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત આ તમામ પંથકોની અંદર ભારે વરસાદ પડવાને લઈ યલો અને ઓરેન્જ એલર્ટના અત્યારથી જ એડવાન્સમાં આપી દીધા છે એલર્ટ. 18મી ઓગસ્ટનો ગુજરાત હવામાન વિભાગનો તમે આગાહીનો નકશો જોઈ શકો છો, જેમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં 18 તારીખે અતિ ભારે વરસાદ પડે તેનું ઓરેન્જ એલર્ટ, તો બાકીના ગુજરાતના અન્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાના યલો એલર્ટ આપ્યા. બાકી તમે જોઈ શકો છો 19 તારીખ, 20 તારીખના આગાહીના નકશાઓ, જેમાં દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટો અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ પડે તે પ્રમાણેના અત્યારે ઓરેન્જ એલર્ટો આપી દીધા છે. આમ અને હવે પછી દોસ્તો અમે તમને ખાસ કરીને આગળના દિવસોની આગાહી ઉપર નજર કરાવીએ. 17 ઓગસ્ટના દિવસે રામ ખાસ કરીને જોઈ શકો છો દોસ્તો, નવમીના દિવસે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છથી લઈ મધ્ય ગુજરાતના ભાગોની અંદર વરસાદની ભારે ગતિવિધિ જોવા મળે. જોકે છૂટો છવાયો વધતા ઓછા પ્રમાણમાં ભારે અતિ ભારે સમગ્ર ગુજરાતમાં વરસાદ શરૂ રહે, પરંતુ તમે દોસ્તો જોઈ શકો છો 19 ઓગસ્ટના દિવસે મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો પર આ સિસ્ટમ આવ્યા પછી પોતાની અંદર અરબ સાગરમાંથી ભેજ ભરપૂર માત્રામાં ખેંચી શકે છે અને જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પંથકોની અંદર 19 અને 20 તારીખે આ સિસ્ટમ કાંઠાના ભાગોમાં મંડરાશે અને જેમાં તમે અહીં અમે તમને બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો દોસ્તો, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, દ્વારકાથી લઈ કચ્છના કાંઠાના ભાગોમાં આ સિસ્ટમ રીતસરનું મેઘ તાંડવ કરી શકે છે. જોકે ઉત્તર ગુજરાત, અમદાવાદ, મહેસાણા, પાટણથી લઈ સાબરકાંઠા, બનાસકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અને દોસ્તો, આ સિસ્ટમ સતત ગુજરાત ઉપર વધતા ઓછા પ્રમાણમાં આગળ પાછળ થતી રહે અને જેના કારણે જોઈ શકો છો 21થી 22 23 તારીખ સુધી તે સિસ્ટમની અસર નોંધાય. ફરી થોડી વરસાદની ગતિવિધિ ઓછી થાય તો 24, 25 તારીખે છૂટો છવાયો વરસાદ, 26 તારીખે છૂટો છવાયો વરસાદ, તો ફરી 26મી ઓગસ્ટના દિવસે ગુજરાત ઉપર નવી વરસાદી સિસ્ટમ દોસ્તો ઉપરા છાપરી આવી જશે ને જેમાં તમે જોઈ શકો છો દોસ્તો, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ પરથી સાયક્લોનિક સિસ્ટમ દોસ્તો આવે ને જે ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાતના ભાગોમાં નવો આવનારો રાઉન્ડ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ આપે, તો આ રાઉન્ડ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ આપે. આમ સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો જોઈ શકો છો 30 ઓગસ્ટ સુધી વરસાદી સિસ્ટમના કારણે વરસાદી માહોલ રહે. લાંબા ગાળાનું અનુમાન છે કે 10 સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદી ગતિવિધિ જોવા મળી શકે છે, જેમાં વચલા દિવસોમાં થોડી વરસાદની ગતિવિધિ ઘટે, પરંતુ વરસાદ એકદમ હવે પછી દોસ્તો આવનારા 15 દિવસ સુધી તો બંધ થાય તેવું જોવા નથી મળતું. અને હવે પછી દોસ્તો અમે તમને શરૂ થનારા મઘા નક્ષત્રને લઈને જણાવીએ. આજની મધ્યરાત્રિથી દોસ્તો મઘા નક્ષત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. દેડકાના વાહન સાથે આ વર્ષે મઘા નક્ષત્ર બેસી રહ્યું છે અને આ નક્ષત્રની અંદર 15એ 15 દિવસ સુધી રાજ્યના ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ નક્ષત્રમાં વરસાદના પાણીને ખૂબ સારું ગણવામાં આવે છે દોસ્તો. પાણીની અંદર પૂરા પણ પડતા નથી ને જેમાં ખેતીના પાકો માટે પણ સારું ગણવામાં આવે છે ને એવામાં નિષ્ણાંતો તરફથી પણ દોસ્તો, જેમાં અંબાલાલ પટેલે 10થી લઈ 12 ઇંચ સુધીના રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદો આ રાઉન્ડમાં પડે, તો પરેશ ગોસ્વામી તરફથી પણ આ રાઉન્ડ પ્રચંડ રહેવાની સંભાવના છે. 16થી 22 તારીખ દરમિયાન ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાંથી 5થી 10 ઇંચ સુધીનો વરસાદ સામે આવી શકે, તો ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાંથી 3થી 6 ઇંચ સુધીના વરસાદો પડે તેવું પરેશ ગોસ્વામીનું અનુમાન છે. ત્યારે દોસ્તો મોડલો પણ બતાવી રહ્યા છે ને આગામી 24 કલાકની ફરી આપને આગાહી જણાવીએ, જેમાં મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત અને દક્ષિણના પૂર્વના અને સૌરાષ્ટ્રના